કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા કાનુડાની સોનાની મોરલી, મારા કાનુડાની સોનાની મોરલી, એ તો વગાડતો માજમ રાતડી, એ તો વગાડતો માજમ રાતડી. ધીરે વગાડે તો ના સંભળાય, ઊંચે વગાડે તો નીંદર જાય. ધીરે વગાડે તો ના સંભળાય, ઊંચે વગાડે તો નીંદર જાય. મારા કાનુડાની સોનાની મોરલી, વાંસળી વગાડતો યમુનાના કાંઠડે, વાંસળી વગાડતો યમુનાના કાંઠડે, ચડીને બેસતો કદમની ડાળે, ચડીને બેસતો કદમની ડાળે, રમતો જાય રમાડતો જાય, ગોપીઓના ચીરા હરતો જાય. રમતો જાય રમાડતો જાય, ગોપીઓના ચીર હરતો જાય. મારા કાનુડાની સોનાની મોરલી, ગોકુળમાં વાલો ગૌધન ચરાવતો, ગોકુળમાં વાલો ગૌધન ચરાવતો, સર્વે ગોવાળોને ભેળા એ કરતો, સર્વે ગોવાળોને ભેળા એ કરતો, આવતો જાય મળતો જાય, ગોપીઓને રોજ ખીજવતો જાય. આવતો જાય મળતો જાય, ગોપીઓને રોજ ખીજવતો જાય. મારા કાનુડાની સોનાની મોરલી, માખણ ખાવાની એણે આદત પડી છે, માખણ ખાવાની એને આદત પડી છે, તેથી એ જાતો મથુરાને માર્ગ, તેથી એ જાતો મથુરાને માર્ગ, હરતો જાય ફરતો જાય, માખણ ખાઈને મટકા ફોડતો જાય. હરતો જાય ફરતો જાય, માખણ ખાઈને મટકા ફોડતો જાય. મારા કાનુડાની સોનાની મોરલી, પાતાળમાં વાલે કાળી નાગ નાથિયો, પાતાળમાં વાલે કાળી નાગ નાથિયો, ઇન્દ્ર રાજાનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્ર રાજાનો ગર્વ ઉતાર્યો, વરસાદ વરસ્યો અનરાધાર, ગોવર્ધન ઝાલ્યો જમણે હાથ.
વરસાદ વરસ્યો અનરાધાર, ગોવર્ધન ઝાલ્યો જમણે હાથ. મારા કાનુડાની સોનાની મોરલી રાસમાં આવે છે રોજ દોડી દોડી, રાસમાં આવે છે રોજ દોડી દોડી. વૈષ્ણવજનોની પ્રીત પુરાણી, વૈષ્ણવજનોની પ્રીત પુરાણી. હરતો જાય ફરતો જાય, વૈષ્ણવોના ભાવ બધા પૂરતો જાય. હરતો જાય ફરતો જાય, વૈષ્ણવોના ભાવ બધા પૂરતો જાય. મારા કાનુડાની સોનાની મોરલી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.